અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસની પ્રશંસનીય કામગીરી. બે બુટલેગરોને ઝડપી પાડ્યા તો એક દારૂ પીધેલી હાલતમાં એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર, પોલીસ મથકનો સ્ટાફ ગુનાખોરી ડામવા પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન એક સુઝુકી કંપનીની એક્સપ્રેસો ફોર વ્હીલ ગાડી નંબર કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 CS 2949 ચલાવી કલ્પેશભાઈ પ્રફુલભાઈ પટેલ નાઓએ નશાની હાલતમાં ગાડી ચલાવી રહ્યા હોય અને તેઓ નશો કરવા માટે લાવેલ વિદેશી દારૂ અંડાળા બોરિંગ ફળિયામાં રહેતો હેમંત ઉર્ફે દેવો દેવેન્દ્રભાઈ પટેલ નાઓ પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂ પોતાના પીવા માટે લાવી ગુનો કર્યા બાબતે બી ડિવિઝન પોલીસે કુલ 2,60,100નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે વિદેશી દારૂ આપનાર બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યો હતો. જ્યારે બીજી તરફ બી ડિવિઝન પોલીસ પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા, તે દરમિયાન માહિતી મળી હતી કે પટેલ ફળિયું નવા છાપરા ખાતે રહેતા વિઘ્નેશભાઈ રાજુભાઈ વસાવા પોતાની પાસે રહેલ થેલામાં ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો લઈ વેચાણ કરે છે. તેવી ચોક્કસ માહિતીના આધારે પોલીસે માહિતીવાળી જગ્યા પર રેડ કરતા એક ઇસમ પટેલ ફળિયાના નવા છાપરા ખાતે મળી આવેલ હોય. મળી આવેલ ઇસમને નામઠામ પૂછતા પોતાનું નામ જિજ્ઞેશભાઈ રાજુભાઈ વસાવા મળી આવેલ હોય. તેના પાસેથી ભારતીય બનાવટના પાઉચ નંગ 36 મળી આવ્યા હતા. જ્યારે અન્ય એક ઇસમ અતુલ વસાવા નાઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ અન્ય એક રેડમાં અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ગડખોલ ગ્રામ પંચાયત પાસેના શોપિંગમાં આવેલ મુરલીધર પાન સેન્ટર નામની દુકાન ચલાવતા દીપેશભાઈ ગિરધરભાઈ પટેલ તેઓ પોતાની દુકાન પાસે દુકાનમાં વિદેશી દારૂનો જથ્થો લાવી સંતાડી રાખેલ છે, તેમજ પોતાની દુકાનમાંથી છૂટક વેચાણ કરી રહ્યા છે. જેવી ચોક્કસ માહિતીના આધારે પોલીસે માહિતીવાળી જગ્યા પર રેડ કરતા વિદેશી દારૂની ત્રણ નંગ બોટલ મળી આવેલ હતી. ઉપરોક્ત રેડ દરમિયાન પકડાયેલ ઇસમ દીપેશભાઈ ગિરધરભાઈ પટેલ નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે આ કેસમાં અન્ય એક ઇસમ ધવલ ચુનીલાલ પટેલ નાઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.